શ્રી ઉમિયા માતાજી મંદિર ઉમાપુર ડીડોલી સુરત દશાબ્દી પાટોત્સવ 200 કલાક અખંડ ધૂન સાથે પ્રારંભ. સુરતના ડિંડોલી ઉમાપુરમમાં શ્રી ઉમિયા માતાજી મંદિર સંસ્થાન દ્વારા આયોજિત દશાબ્દી મહોત્સવ તારીખ 18/3/2025થી તારીખ 20/3/2025 દરમિયાન યોજાનાર છે. ઉમાપુરમ એટલે હિન્દુ સનાતન સંસ્કૃતિની એક આધ્યાત્મિક વિરાસત, જ્યાં કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી સાક્ષાત બિરાજમાન છે. શક્તિ ઉપાસનાને ઉજાગર કરતા મંદિરને 10 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે તેના 10મા પાટોત્સવને દશાબ્દી મહોત્સવ રૂપે તારીખ 18/3/2025થી તારીખ 20/3/2025 દરમિયાન વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે. જે દશાબ્દી મહોત્સવના વૈદિક ઉપક્રમે શ્રી ઉમિયા શરણમ મમ 200 કલાકનું અખંડ અનુષ્ઠાન તારીખ 1/3/2025 શનિવાર સવારે 6 કલાકે પ્રારંભ કરી તારીખ 9/3/2025 રવિવારે બપોરે 2 કલાકે સમાપન સંપન્ન કરવામાં આવેલ છે. દશાબ્દી મહોત્સવના શરૂઆતના તબક્કે ડિંડોલીના શ્રી ઉમિયા માતાજી મંદિર પરિસરમાં શ્રી ઉમિયા શરણમ મમ અખંડ ધૂન મંત્ર અનુષ્ઠાનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયેલ છે. આ 200 કલાકના અખંડ ધૂન અનુષ્ઠાનમાં વિશ્વ હિન્દુ પરિષદના ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના મહિલા સંગઠનના ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, સંગઠન સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, મારુતિ કારોબારી સભ્ય શ્રીમતી ઉર્મિલાબેન પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ દશાબ્દી મહોત્સવમાં શ્રી ઉમિયા માતાજીની ચાંદીની ચલિત મૂર્તિ દાતા મુખ્ય યજમાન ઉમા ભક્ત શ્રી વિશાલભાઈ જગદીશભાઈ પટેલના નિવાસસ્થાનથી ચાંદીના ચલિત મૂર્તિ શોભાયાત્રા સાથે પ્રસ્થાન કરી ભવ્ય શોભાયાત્રા સાથે શ્રી ઉમિયા માતાજી મંદિર પૂજન અર્ચન સાથે પ્રસ્થાપિત કરવામાં આવી. આ સમગ્ર દશાબ્દીનું મહોત્સવ આયોજન સંકલન શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ડિંડોલી સુરતના સમગ્ર હોદ્દેદાર શ્રીઓ, સમગ્ર ટ્રસ્ટીગણ અને પ્રમુખ શ્રી ભગવાનદાસ પટેલ, ઉપપ્રમુખ શ્રી કીર્તિભાઈ પટેલ, મંત્રી શ્રી રમેશભાઈ પટેલ, સહમંત્રી શ્રી કનુભાઈ પટેલ, ખજાનચી શ્રી મફતલાલ પટેલ, ઓડિટર શ્રી વિશાલભાઈ પટેલ, પ્રચાર પ્રસાર કન્વીનર શ્રી વિજયભાઈ પટેલ, સમગ્ર કડવા પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું.